તમારા કુળદેવીની કૃપા મેળવવા માટે એક ઓગસ્ટને શુક્રવારે Durga ashtmi ના દિવસે કરો આ પ્રયોગ. તમારી kuldevi રાજી થઈ તમારી દરેક મનોકામના પૂર્ણ કરશે. તમારા ઘરની અંદર સુખ, શાંતિ અને સમૃદ્ધિ રહેશે. માતા લક્ષ્મી તમારા ઘરમાં વાસ કરશે. તો શું કરવાનું છે તમારી કુળદેવીની કૃપા પ્રાપ્ત કરવા માટે, એ જાણતા પહેલા કમેન્ટમાં તમારા કુળદેવીનું નામ જરૂરથી લખી દેજો. Durga અષ્ટમીના દિવસે એટલે કે શુક્રવારે એક ઓગસ્ટના દિવસે સવારમાં વહેલા ઉઠી સ્નાન કરી પવિત્ર થયા પછી ગાયના સાણા લઈને અગ્નિ પ્રજ્વલિત કરો, એમાં ગુગળ પધરાવો. તમારા કુળદેવીને કંકુના તિલક કરી ફૂલહાર અર્પણ કરો. નૈવેદ્યમાં ખીર અર્પણ કરી માતાજીને આગળ બેસીને તમારા કુળદેવીના નામની આગળ ઓમ રીમ પછી કુળદેવીનું નામ અને પછી દેવ્ય નમઃ સ્વાહા મંત્રથી સત્યાવીસ આહુતિ ઘીની અગ્નિમાં આપો. એવી જ રીતે સાંજે પણ સંધ્યા સમયે આહુતિ આપો. આ દિવસ આ રીતે કુળદેવીના નામથી આહુતિ અર્પણ કરવાથી માની કૃપા પ્રાપ્ત થશે. તો આ વિડીયોને વધુમાં વધુ શેર જરૂરથી કરી દેજો અને તમારી કુળદેવીનું નામ જરૂરથી લખી દેજો. જય mataji.